તો જેમ આ તપાસ કરે ખબર નહીં પડે આપણે અંદર કેટલા ગોટા છે. આ બધું સાચી ભક્તિ, સાચા ભગવાન રાજી થાય છે. આ ડૉક્ટર સ્વામી સાથે પેલા ભણતા ડૉક્ટર સ્વામી, તો ડૉક્ટર દલાલ એમનાથી ડૉક્ટર સ્વામીથી 4-5 વર્ષ આગળ હતા, પણ એ જ કોલેજમાં. પછી એ ગોલ્ડ મેડલ લાવેલા ડૉક્ટર દલાલ. પછી એને FRCS કે MS કે કઈ પરીક્ષામાં આવ્યા. તેમાં ડૉક્ટર સ્વામી મનમાં એમ કે ગોલ્ડ મેડલિસ્ટ છે એટલે આમાં તો કેટલા આગળ માર્ક્સ હશે. નીચે લખો very very poor standard, poor standard નહીં, very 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 poor standard નહીં, very very poor standard. ડૉક્ટરે તો આશ્ચર્ય, આ ગોલ્ડ મેડલિસ્ટ છે MBBSના, આમાં આવું. એમણે પૂછ્યું કે તમને અન્યાય લાગે છે, આ આવું લખે છે, તમને કંઈ લાગે છે આ કંઈ ગડબડ છે? ના ના, કે બરાબર છે. કે તમે છે MBBSના સ્ટેન્ડર્ડથી જુઓ છો અને FRCના સ્ટેન્ડર્ડથી જુએ છે. હા, એટલે સ્વામી જો પોતાના સ્ટેન્ડર્ડથી જુએ ને તો આપણું કોઈનું ક્લાસ નહીં. હા, સ્વામી બાપા આપણી વચ્ચે આવી જ ના શકે. એમના સ્ટેન્ડર્ડ જુએ ને, એમનો ત્યાગ, વૈરાગ, શુદ્ધ ભાવના, ગુરુ ભક્તિ, ભગવાનની ભક્તિ, એ બધું જોવા જાય ને આપણે ઊભા જ ના રહી શકીએ. પણ આપણને કેજીના સ્ટેન્ડર્ડથી માપે છે એટલે આપણે નભીએ છે. હા, પણ કેજીમાં જ રહેવું છે, આગળ વધુ તપાસ કર્યા વગર નહીં થાય. કોઈ ગમે સદગુરુનો બેટો હોય, આ પરમ ચૈતન્યાનંદ સ્વામી બોલ્યા, 12 વર્ષ ગુરુ રહ્યો, 12 વર્ષ સદગુરુ સત્સંગી તો આજ થયો, પણ ક્યારે અંતરદ્રષ્ટિ કરી ત્યારે. એ તો સદગુરુ આમ ચાલે, લોકો દંડવત કરે, માને, ઓહો ઓહો શું ધૂર, આમની આગળ કચરો જ છીએ આપણે. તો આવી રીતે પોતાની જાતને ખખડાવવું પડશે, બીજા કોઈ નહીં ખખડાવે. અને તમે માનવાય નથી, બીજા કોઈ ખખડાવે ને ત્યાં તું તારું જો, આમ જ કર્યું. કોઈ કાંઈક બતાવે ને સાચી વાત હોય તું તારું જો, તારું જો, હું માથાકૂટ કરે, એટલે આવું થાય. કોઈના સાંભળવા નથી અને તપાસ કે એના ખબર પડે નથી તો કરવું શું? તો જે આપણે જાતે જ ખખડાવવું પડશે, જાતને ઢંઢોળવા પડશે. પેલા મન બરાબર કરે કે આ લોકો બધું માને છે, હાર તો એટલે પતી ગયું, તો ક્રિયા બરાબર છે, સારી છે, વ્યવસ્થિત છે, ભગવાન ખરેખર રાજી છે કે ખાલી રાજી છે, તપાસવું કરવું પડે. અને એ છે ને કોઈ તો સ્વામી બાપાએ નહીં કહે જાઓ. હા, આપણી તૈયારી જ નથી.
પ્રેમાનંદ સ્વામી કહ્યું ને, ઘટે એમ કહેજો, પણ આવી તૈયારી જ નથી એ. હા, એટલે એક સાધુએ કહ્યું મહારાજને કે મહારાજ મને કેમ કહેતા નથી, ટોકતા નથી કે? મહારાજ કહે એમ આટલી તૈયારી, ઓલ રાઈટ, હવે વાત છે. સભા મહારાજ ખખડાયા, બોલ્યા ખાલી. એટલે કે મહારાજ સભામાં ટોકવાનું ક્યાં કહ્યું હતું તમને? ખાનગીમાં. એટલે એ જ ભગવાનને ટોકે છે, મને તમને મેં ક્યાં કહ્યું તો લો આવું કે કોઈની તૈયારી નથી. તો આમાં સ્વામી નહીં કહે આપણને. હા, વસના અને સ્વામીની વાતો જ કહેશે તમને. આ યોગી ગીતા કહેશે તમને કે તમે રાજીપો લઈ રહ્યા છો, ગડબડ ચાલે છે બધું, બાદ ઉપર દેખાય અંદર પોલું હોય બધું. ત્યાં મુંબઈમાં એક ઘીની કંપની હતી, એ ડાલડા ઘી વેચતા એ લોકો. તમારે રોજ એકાઉન્ટમાં તો બધા ડબ્બા વ્યવસ્થિત ગણાય, રોજ 100 ડબ્બા વેચાતા હોય, પણ આ નોકરો શું કરે, 10 ડબ્બા ખાલી મૂકી દે. એટલે 90% 90 ડબ્બા વેચાયા હોય, ના 100 વેચાયા પણ એકાઉન્ટમાં કે 90 ડબ્બા વેચાયા છે, એટલે 10 એ લોકો કાઢી લે અને ખાલી ડબ્બા મૂકી દે. એમ કરતા હતા 6 મહિનામાં બધું હતું પોલું થઈ ગયું, બધું પોલું. પછી એ લોકો નોકર કોઈ આવ્યા નહીં, શેઠ જાતે ઊભા થઈને આપવા ગયા, ખાલી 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 ખાલી. આવું થયું. આપણે તપાસ ના કર્યું, આવું ચાલતું હતું. ઉપર દેખાય સ્ટોક ગણાય, ઓહો આટલી સેવા કરી, આટલું આમ કર્યું, આટલું, પણ પોલું બધું અંદર. હા, કંઈ એકાઉન્ટ આવે જ નહીં. હા, ઉપર માઇનસ થતું હોય. આ સત્સંગ એટલે અંતરદ્રષ્ટિનો ખેલ છે. 90% 99% અંદરનો જ મામલો છે. આ બહાર હાર તોરા થાય છેતરાતા નહીં. તમારું કોઈ 5 જણ માનતા હોય છેતરાતા નહીં. હા, કથા કઈ આ બધું છેતરાતા નહીં. એ એકાઉન્ટ જુદું હોય, કોઈને ખખડાવવાની વાત નથી. હવે કોઈ હાર તો પહેરાવા આપણને ખબર પડે અમે હાર હાર ના હોય એવું ના કહે, હાર લઈ લેવાનો. આપણે જ તપાસ, બીજા કોઈને આપણો દોષ ને બીજાને ખખડાવીએ ના ચાલે. બીજા કોઈ પણ આપણને હાર તોરા કરતા હોય, બોલાવતા હોય, જમાડતા હોય, એ ભાવથી જ કરે બિચારા. તમારે સાચવવાનું. હા, તમારે સાચવી લો કે માન આવે છે, આવે છે, ભગવાન રાજી થાય છે. ભગવાને ખરેખર તમે જમાડો, તમે જમો છો. જમતી વખતે આપણે જ જમતા હોય, ભગવાને જમાડવાનું હોય. આમ બોલે શું, ઠાકોર જમાડવા ચાલો.
બોલે શું ઠાકોરજી પોતે ઝાપટતો હોય, ઠાકોરજી યાદ જ ના આવતા હોય બાપા તો કોરી એક કોરી પડે. હા હા, એટલે ભગવાનની વાત છે, ભગવાન ક્યાં ગયા, આવું ચાલે છે. એટલે અંતરદ્રષ્ટિ સત્સંગ ભવ્ય છે. એને મહારાજને આપણે ગણાવ્યું હતું પહેલાં, ફરી વાત કરો સત્સંગનો મહિમા, કેટલો સત્સંગ મહિમા. મહારાજ કે કોઈ એક દિવસ સત્સંગમાં આવીને જતો રહે, એક જ દિવસ આવીને જતો રહે, તેના કેટલા પુણ્ય હોય ત્યારે આવી શકે છે એન્ટ્રી, અને એક દિવસ રહીને જ જતો રહે. જ્યાં આપણે 5 સ્ટાર 7 સ્ટાર હોટલમાં ઉતર્યા હતા, ખાલી એક દિવસ અંદર રહીને જતો રહે તો લોકો માપ કાઢી શકે કે નહીં? 10,000 25,000 50,000 હોય છે દિવસના, એક ત્યારે માપ ના કઢાય કે આ કેવો હશે, કેટલા પૈસા હશે. મારા કે એક દિવસ સત્સંગમાં આવીને જતો રહે, જતો રહે એક જ દિવસ, તો એના કેટલા પુણ્ય ત્યારે અહીંયા આવી શકે. આવો આ સત્સંગ છે, એની અંદર આપણે કોઈ કમાણી ના કરી, કોરા કાટ ધાકોડ રહ્યા, શું કામ? તો એમાં છેતરાતા નહીં. કોઈ બીજા બધા વખાણ કરે કરે ભરે, એ સારું છે, એને ખખડાવાની જરૂર નથી. પણ આપણે સમજવાનું, ભાઈ આપણે તરત રસ્તા પર કોઈ ભિખારી ભીખ માગતો અને આપણે કહ્યું ઓહો તમે ટાટા બિરલા છો. રસ્તામાં ભિખારી હોય, આપણે કે તું તો ટાટા બિરલા, તેનું અપમાન થયું કે સન્માન થયું? બોલો, અપમાન થયું ને, હળહળતું અપમાન થયું કે નહીં? એમ આપણે એકાંતિક હોઈએ ને કોઈ આપણે એકાંતિક કહે તો સન્માન થયું, નીચું જોવાનું થયું, નીચું જોવાનું. હવે કહે છે એકાંતિક, સારું આપણે મારા તો એક પાઇપ સિલિકમાં છે ને, શાનો ટાટા બિરલા. એટલે જેટલા પ્રમાણિકપણે સત્સંગ કરશો ને એટલો લાભ મળશે. હા, એટલા ગુણાકાર. નહીં તો આ તો હીરાની દુકાન છે, નફો.